કિંમત માત્ર 40,000 રૂપિયામાં Yamaha R15 બાઈક વેચવાનું છે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે, નવા ટાયર જોવા મળશે. વાત કરીએ આ Yamaha R15 બાઇકની મોડલ, કિંમત, તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, બાઇક ક્યાં જોવા મળશે, મોડલ, કિંમત, તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ Yamaha R15 બાઇકની મોડલની, તો 2016નું મોડલ છે બાઇક અને બાઇક ટીપટોપ કન્ડિશન જોવા મળશે. આગળ પાછળ બંને ટાયર તમને નવા જોવા મળશે, કમ્પ્લીટ મેગવ્હીલ જોવા મળશે, ડિસ્ક બ્રેક જોવા મળશે અને બાઇકમાં સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ વર્ક કરે છે. બેટરી નવી જોવા મળશે અને બાઇકમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. તો બાઇકની કન્ડિશન જોઈ શકો છો. બ્લેક કલરમાં બાઇક જોવા મળશે અને બાઇકનું પિકઅપ પણ ખૂબ જ સારું છે. નો એક્સિડન્ટ બાઇક છે. તો વાત કરીએ આપણા Yamaha R15 બાઇકની કિંમતની, તો માલિકે બાઇકની કિંમત માત્ર 40,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 96388 30158. સ્ક્રીન ઉપર આપેલો જ છે નીચે, 96388 30158 માલિકનો મોબાઈલ નંબર છે. માત્ર 40,000 રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે અને આ Yamaha R15 બાઇક તમને જોવા મળશે. પ્રોપર પોરબંદર સિટી બાઇક જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, તમે આ વિડીયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ નંબર આપેલો છે 96388 30158વાળો. તો વધુ માહિતી માટે મિત્રો, તમે તે નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર બાઇક જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને બાઇક લઈ શકો છો. તો વધુ માહિતી માટે 96388. જય વછરાજ.